નમસ્કાર મિત્રો, ધોરણ પાંચમાં અભ્યાસ કરતા બાળકો માટે જવાહર નવોદય પરીક્ષા બે હજાર પચીસના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. તો આ પરીક્ષાનું ફોર્મ ભરવા માટે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, ફોર્મ કઈ રીતે ભરવું, તે તમામ બાબતો આપણે આજના વિડીયોમાં જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયોની નોટિફિકેશન ઝડપથી તમને મળતી રહે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ પાંચના બાળકો માટે જવાહર નવોદય પરીક્ષા બે હજાર પચીસ વિશે વિસ્તારથી જોઈએ. તો સૌથી પહેલાં આ ફોર્મ કોણ ભરી શકે? તો ધોરણ પાંચમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ આ ફોર્મ ભરી શકે છે. જે વિદ્યાર્થી મિત્રો અત્યારે આ વર્ષે ધોરણ પાંચમાં અભ્યાસ કરે છે તે આ નવોદયનું ફોર્મ ભરી શકશે. નાપાસ થયેલ વિદ્યાર્થી ફોર્મ ભરી શકશે નહીં. જે વિદ્યાર્થી આના પહેલાંના વર્ષે પણ ધોરણ પાંચમાં હતા અને નાપાસ થયા અને અત્યારે બીજી વખત ધોરણ પાંચમાં અભ્યાસ કરતા હોય તે વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકશે નહીં. અને અતિ મહત્વની બાબત કે જે વિદ્યાર્થીની જન્મ તારીખ એક પાંચ બે હજાર તેરથી એકત્રીસ સાત બે હજાર પંદરની વચ્ચે હશે તે જ વિદ્યાર્થીઓ આ ફોર્મ ભરી શકશે. એટલે આ ખાસ ધ્યાન રાખવાનું છે કે વિદ્યાર્થીની જન્મ તારીખ એક પાંચ બે હજાર તેર અથવા એના પછીની હોવી જોઈએ, અથવા તો એકત્રીસ સાત બે હજાર પંદર અથવા એની પહેલાં હોવી જોઈએ. આ બે તારીખ હશે તો પણ ચાલશે, અથવા એની વચ્ચે જન્મ તારીખ હોવી જોઈએ તો જ ફોર્મ ભરી શકાશે. આ સિવાયની જન્મ તારીખ હશે તો તમારું ફોર્મ ભરાઈ જશે, પણ તમારું એડમિટ કાર્ડ ડાઉનલોડ થશે નહીં, એટલા માટે તમે પરીક્ષા આપવા જઈ શકશો નહીં. તો આ બાબતોનું ખાસ ધ્યાન રાખજો. ત્યારબાદ અપલોડ કરવાના ડોક્યુમેન્ટ કે ફોર્મ ભરતી વખતે કયા કયા ડોક્યુમેન્ટ આપણે અપલોડ કરવાના છે? તો સૌથી પહેલાં વિદ્યાર્થીનો ફોટો, ત્યાર પછી વિદ્યાર્થીની સહી, ત્યાર પછી વાલીની સહી અને ત્યારબાદ આચાર્યના સહી સિક્કાવાળું ફોર્મ, જે તમને શાળામાંથી આચાર્ય સાહેબ ભરી આપશે અને એમના સહી સિક્કા પણ કરી આપશે. આ ફોર્મ પણ અપલોડ કરવાનું છે અને આ ફોર્મ કઈ રીતે ભરી શકાય તે આપણે છેલ્લે જોઈશું. અને આ બધા ડોક્યુમેન્ટની સાઇઝ દસ કેબીથી સો કેબીની વચ્ચે હોવી જોઈએ. દસ કેબીથી વધારે અને સો કેબીથી ઓછી ફાઇલની સાઇઝ હોવી જોઈએ તો જ આ ફાઇલ અપલોડ થશે. અને આપણે ફાઇલની સાઇઝ કઈ રીતે ઘટાડવી એ વીડિયો તમારે જોવો હોય તો જુઓ, તમને આઈ બટનમાં લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરી અને તમે એ ફોટાની સાઇઝ કઈ રીતે ઘટે એ તમે શીખી શકશો. ત્યારબાદ ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ. આ ફોર્મ તમે ક્યાં સુધી ભરી શકશો? તો છેલ્લી તારીખ છે સોળ નવ બે હજાર ચોવીસ. નવમા મહિનાની સોળ તારીખ સુધી તમે આ ફોર્મ ભરી શકશો. એટલે આપણી પાસે ઘણો બધો સમય છે, આ ફોર્મ આપણે શાંતિથી ભરવાનું છે. ત્યારબાદ પરીક્ષા ફી. તો આ પરીક્ષા આપવા માટે આપણે કોઈ ફી ભરવાની નથી. દરેક વિદ્યાર્થી નિઃશુલ્ક આ પરીક્ષા આપી શકશે. એટલા માટે નવોદયની પરીક્ષા આપવા માટે કોઈ પણ વિદ્યાર્થીએ ફી ભરવાની થતી નથી. ત્યારબાદ પરીક્ષાની તારીખ, કે આ જવાહર નવોદયની પરીક્ષા ક્યારે લેવામાં આવશે? તો આ પરીક્ષા તારીખ અઢાર એક બે હજાર પચીસના રોજ લેવામાં આવશે. જાન્યુઆરી મહિનાની અઢાર તારીખે આ પરીક્ષા લેવામાં આવશે. ત્યારબાદ અભ્યાસક્રમ અથવા પેપરનું માળખું, કે કેવું પેપર હશે? તો ત્રણ વિભાગ હશે. પહેલો વિભાગ છે માનસિક ક્ષમતા કસોટી, ચાલીસ પ્રશ્નો. જે આકૃતિવાળા પ્રશ્નો આવે છે તે કુલ ચાલીસ પ્રશ્નો હશે અને જેના પચાસ ગુણ હશે. ત્યારબાદ અંકગણિત કે ગણિત વિષયના પ્રશ્નો હશે, વીસ પ્રશ્નો અને એના પચીસ ગુણ હશે. ત્યાર પછી ભાષા કસોટી, એટલે કે તમને ફકરો આપેલો હશે અને ફકરાની નીચે પ્રશ્નો હશે, એ પ્રશ્નના જવાબ તમારે ફકરામાંથી શોધી અને લખવાના છે. તો એવા વીસ પ્રશ્નો હશે અને પચીસ ગુણ હશે. એટલે કે આખા પેપરમાં કુલ એંસી પ્રશ્નો અને સો ગુણ હશે. સો ગુણનું પેપર અને એમાં એંસી પ્રશ્નો હશે અને આ પેપર લખવા માટે તમને ટોટલ બે કલાકનો સમય મળશે. ત્યારબાદ ઓનલાઈન ફોર્મ ભરવાની વેબસાઇટ, કઈ વેબસાઇટ ઉપર તમે આ ફોર્મ ભરી શકશો? તો ફોર્મ ભરવાની જે લિંક છે તે તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમે એ વેબસાઇટ ઉપર ચાલ્યા જશો. તો તમે ડિસ્ક્રિપ્શનમાં જઈ અને ફોર્મ ભરવાની વેબસાઇટ જોઈ લેજો. હવે મિત્રો, આપણે જે આચાર્યના સહી સિક્કાવાળું ફોર્મ આપણે જે અપલોડ કરવાનું છે એ કઈ રીતે ભરી શકાય તે આપણે જોઈએ. અને ફોર્મ ભરતા પહેલાં તમને થોડા પ્રશ્નો પૂછવામાં આવશે, એ પ્રશ્નોના જવાબ કઈ રીતે આપવા તે પણ આપણે જોઈએ.
તો મિત્રો, તમે જેવી લિંક ઓપન કરશો વેબસાઇટની અને પછી તમે રજિસ્ટ્રેશન કરવા માટે જશો તો તમને થોડાક પ્રશ્નો પૂછશે. જુઓ, પહેલો પ્રશ્ન છે, એમાં શું કહેવા માગે છે કે વિદ્યાર્થી બે હજાર ચોવીસ પચીસમાં પાંચમા ધોરણમાં પાસ થઈ ગયેલ છે? તો એમાં આપણે કરવાનું છે નો, કારણ કે વિદ્યાર્થી અત્યારે પાંચમા ધોરણમાં ભણે છે, હજુ પાસ થયો નથી. તો પહેલા ઓપ્શનમાં આવશે નો. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, એમાં તમને પૂછે છે કે આની પહેલાં વિદ્યાર્થીએ આ નવોદયની પરીક્ષા આપેલી છે? તો એમાં આપણે કરવાનું છે નો. ત્યાર પછી છે ત્રીજો ત્રીજો ઓપ્શન છે પ્રશ્ન, એમાં પૂછે છે કે જે બધા નિયમો છે આ પરીક્ષાના એ તમે વાંચેલા છે? તો એમાં આપણે કરશું યસ. ત્યાર પછી તમને પૂછે છે કે તમારો જિલ્લો અને તમારું રહેણાંક બંને એક સરખું છે? તો એમાં આપણે કરવાનું છે યસ. ત્યાર પછીનો પ્રશ્ન છે એ આપણને પૂછે છે કે તમે જે આચાર્યના સહી સિક્કાવાળું ફોર્મ છે એ આચાર્ય પાસે ભરાવી અને એમાં તમે સહી સિક્કા કરેલા છે? તો એમાં આપણે કરવાનું છે યસ. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, એમાં પૂછે છે કે તમે એકત્રીસ જુલાઈ પહેલાં એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ પહેલાં ધોરણ પાંચમાં પ્રવેશ મેળવી લીધો છે? તો એમાં આપણે કરવાનું છે યસ. ત્યાર પછી પૂછે છે કે શું તમારી પાસે આધાર નંબર છે, બાળકનો આધાર કાર્ડ છે? તો આપણે કરીશું યસ. અને અહીં આપણે આધાર નંબર ટાઈપ કરવાનો છે. આધાર નંબર આપણે અહીંયા લખી અને સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારા જે તે નંબરમાં ઓટીપી આવશે, એ ઓટીપી તમે એન્ટર કરશો એટલે ડાયરેક્ટ તમારું ફોર્મ ઓપન થઈ જશે. કદાચ કોઈ સંજોગોમાં ઓટીપી ના મળે, આપણી પાસે મોબાઈલ ના હોય, વાલીનો મોબાઈલ નંબર એમાં એડ કરેલો હોય, વાલી ક્યાંક દૂર હોય, ઓટીપી મળે ના મળે, તો તમને પૂછશે કે તમને ઓટીપી મળેલ છે? જો તમે એમાં ન કરશો તો તમારે શું કરવાનું થશે કે વાલીનું આધાર કાર્ડ ફોટાવાળું અને એડ્રેસવાળું જે કોઈ પણ આઈડી પ્રૂફ હોય એ તમે અપલોડ કરશો અને પછી ઓકે આપશો એટલે ડાયરેક્ટ તમારું ફોર્મ ખુલી જશે. જો ઓટીપી એન્ટર કરશો તો પણ તમારું ફોર્મ ખુલી જશે અને ઓટીપી મળેલ નથી એવું તમે સિલેક્ટ કરશો તો તમારે વિદ્યાર્થીના વાલીનું કોઈ આઈડી કાર્ડ તમારે અપલોડ કરવાનું છે, એટલે તરત વિદ્યાર્થીનું ફોર્મ ખુલી જશે અને પછી આખું ફોર્મ તમારે ફિલઅપ કરી અને છેલ્લે સબમિટ આપી દેવાનું છે. હવે આપણે આચાર્યના સહી સિક્કાવાળું ફોર્મ કઈ રીતે ભરી શકાય તે આપણે જોઈએ. તો મિત્રો, આચાર્યના સહી સિક્કાવાળું જે ફોર્મ છે તે કઈ રીતે ભરી શકાય તમે જોઈ શકો છો. સૌથી પહેલી જ ખાલી જગ્યા છે, એમાં આવશે વિદ્યાર્થીનું નામ. ત્યાર પછી બીજી ખાલી જગ્યા છે, એમાં આવશે શાળાનું નામ. ત્યાર પછી લખેલું છે નેમ ઓફ કેન્ડિડેટ, તો એમાં વિદ્યાર્થીનું નામ કેપિટલ અક્ષરમાં, એની નીચે પિતાનું નામ કેપિટલ અક્ષરમાં, ત્યારબાદ નીચે માતાનું નામ કેપિટલ અક્ષરમાં અને એની નીચે જો કોઈ વિદ્યાર્થીના માતા પિતા ન હોય અને એના કોઈ પાલક માતા પિતા હોય તો એનું નામ તમારે લખવાનું છે. અહીં બાજુમાં વિદ્યાર્થીનો તાજેતરનો ફોટો આપણે લગાવવાનો છે. ત્યાર પછી છે જન્મ તારીખ, તો વિદ્યાર્થીની જન્મ તારીખ આપણે લખવાની છે. પહેલાં ડેટ, પછી મહિનો અને પછી યર, અને બાજુમાં આપણે જન્મ તારીખ શબ્દોમાં પણ લખવાની છે. ત્યારબાદ જુઓ જાતિ છે, બોયઝ અથવા ગર્લ્સ જે હોય તે આપણે ટીક કરવાનું છે. ત્યાર પછી કેટેગરી, જનરલ છે, ઓબીસી છે, એસસી, એસટી જે હોય તે આપણે ટીક કરીશું. ત્યારબાદ છે જો વિદ્યાર્થીની કોઈ અપંગતા હોય, ખામી હોય તો એ આપણે ટીક કરવાની છે. ત્યારબાદ આધાર નંબર, વિદ્યાર્થીનો આધાર કાર્ડ નંબર અહીંયા આપણે લખવાનો છે. ત્યારબાદ પીઈએન નંબર કે પર્સનલ એજ્યુકેશન નંબર, જો એ હોય તો લખવાનો, નહીં તો લખવાની જરૂર નથી. ત્યાર પછી છે સરનામું, વિદ્યાર્થીનું સરનામું લખવાનું છે. બાજુમાં મોબાઈલ નંબર છે તો વિદ્યાર્થીના વાલીનો મોબાઈલ નંબર આપણે લખી દેવાનો. ત્યારબાદ નીચે ઈમેલ છે, જો ઈમેલ એડ્રેસ હોય તો લખવાનું, નહીં તો નહીં લખવાનું. ત્યારબાદ વિદ્યાર્થીનું ઓળખ ચિહ્ન, કે વિદ્યાર્થીના મોઢા ઉપર કે શરીર ઉપર કે માથામાં કોઈ વાગ્યાનું નિશાન હોય, કોઈ પણ ઓળખની નિશાની આપણે લખવાની છે. ત્યારબાદ એન્યુઅલ ઇન્કમ, કે વિદ્યાર્થીના કુટુંબની કે વાલીની વાર્ષિક આવક કેટલી છે. પછી નેશનાલિટી, તો એમાં ઇન્ડિયન જ બધાને આવશે. ત્યાર પછી ધર્મ લખવાનો છે કે વિદ્યાર્થીનો ધર્મ કયો છે. ત્યારબાદ ખાસ મહત્વનું મીડિયમ ઓફ એક્ઝામિનેશન, કે વિદ્યાર્થીએ જે પેપર આપવાનું છે તે કઈ ભાષામાં આપવાનું છે, તો એમાં ખાસ આપણે ગુજરાતી લખવાનું છે. ગુજરાતીમાં આપવું હોય તો ગુજરાતીમાં, કોઈ હિન્દીમાં આપતું હોય તો એ હિન્દી લખશે. જે તમારે પરીક્ષાનું માધ્યમ હોય તે લખવાનું છે. ત્યારબાદ આગળ જુઓ કે ધોરણ ત્રણ, ચાર અને પાંચની આપણે માહિતી લખવાની છે. જુઓ ધોરણ ત્રણની મેં લખેલી છે કે સૌથી પહેલાં શાળાનું નામ, ત્યાર પછી ગ્રામીણ છે કે શહેરી તે લખવાનું છે. ત્યાર પછી ધોરણ ત્રણમાં કયા વર્ષમાં અને કયા મહિનામાં તે જોઈન થયો. ત્યાર પછી ધોરણ ત્રણમાં તે કયા મહિનામાં અને કયા વર્ષમાં પાસ થયો તે લખવાનું છે. ત્યાર પછી તે શાળાનો તાલુકો, જિલ્લો અને રાજ્ય, આ રીતે માહિતી લખવાની છે. એવી જ રીતે ધોરણ ચારમાં અને એવી જ રીતે ધોરણ પાંચમાં માહિતી લખવાની છે. સૌથી નીચે વિદ્યાર્થીની સહી અને બાજુમાં વાલીની સહી કરાવવાની છે અને સૌથી નીચે આચાર્યની સહી કરવાની અને ગોળ સિક્કો પણ લગાવવાનો છે. આચાર્યનો સિક્કો અને સહી બંને છેલ્લે કરવાના છે. તો આ રીતે તમે આ ફોર્મ ભરી અને ઓનલાઈન અપલોડ કરી શકો છો.
તો મિત્રો, આ જવાહર નવોદય પરીક્ષા બે હજાર પચીસ જે ધોરણ પાંચના બાળકો માટે ફોર્મ ભરવાના શરૂ થયા છે, એની તમામ માહિતી હવે તમે સમજી ગયા હશો. છતાં પણ તમને કોઈ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય અને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વીડિયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.